Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. અજ 8 ઓક્ટોબર. 8 ઓક્ટોબર એટલે ભારત જી અંદર વાયુસેના દિવસ, જેનકે ઇંગ્લિશ में Indian Air Force Day તરીકે ઉજવે में અચે તો. દર વર્ષે 8 ઓક્ટોબર જો ભારત ભર में ભારત વાયુસેના દિવસ તરીકે ઉજવણી થઈએ હતી. ઇન્ડિયન એરફોર્સ એટલે કે IAF, જડે પાંય ભારત में અંગ્રેજો જો શાસન હુઓ તડેથી, એટલે કે 1932થી ઈ દિવસ ઉજવાય में અચે તો. હાણે ઈ દિવસ ઉજવે પુઠિયા જો કારણ ઈ આય કે 8 ઓક્ટોબર 1932 में ગુણવત્તાપૂર્વક સહાયક સેના એડી એકડી સ્થાપના કરે में આવી હુઈ. શરૂઆત में ઇનકે રોયલ ઇન્ડિયન એરફોર્સ તરીકે પણ ઓળખે में અચદો વો. 1950 में પા મણી કે ખબર આય, ભારત આઝાદ થયો, એનમેં લોકશાહી જી સ્થાપના થઈ અને એનમેંથી જોકો રોયલ શબ્દ આય એનકે દૂર કરે में આયો અને ખાલી ઇન્ડિયન એરફોર્સ તરીકે એનકે સ્થાન દને में આયો. પ્રથમ જોકો ઉડાન ભરે में આવી હુઈ ઇન્ડિયન એરફોર્સ દ્વારા સે 1 એપ્રિલ 1933 જો ડને में આવી હુઈ અને વાયુસેના જી કામગીરી જી શરૂઆત થઈ વઈ. એટલે 8 ઓક્ટોબર 1932 में જોકો સ્થાપના થઈ વઈ ભારતીય વાયુસેના જી, એન જે કારણે 8 ઓક્ટોબર જો દર વર્ષે વાયુસેના દિવસ તરીકે ઉજવે में અચે તો. પા મણી કે ખબર આય કે પાંજી સેના જોકો આય એન જી ત્રે પાંખું આહિન અને એનમેંથી વાયુસેના જે આય ઈ એકડી વિશિષ્ટ પાંખ આય. વાયુસેના જો જોકો મુખ્ય કમ આય સે ઈ આય કે વાયુ સમિતિ અને વાયુ મંચ જી રક્ષા કરણી, દુશ્મન દ્વારા કડે પણ હુમલો થયે એન જી સામે સુરક્ષા. પણ હિન જો જોકો અભ્યાસ આય સે માત્ર યુદ્ધ લાય જ નાય, પણ કુદરતી જડે પણ આફત અચે તી તડે પણ રાહત ડણ લાય કરીને સંશોધન में અમુક અहिड़ा કાર્ય આહિનિ જેકો વાયુસેના દ્વારા જ કરે में અચે તા. હી દિવસ જેકો આહે इन में શહીદો खे પણ યાદ કરે में અચેન તા અને ખાસ એની जी જે પણ પ્રાણો जी ચિંતા કરે વગર ई जेको દેશ जी રક્ષા કયા આહિનિ ઇનखे પણ યાદ કરે में અચે થો. इन जी जेको ઉજવણી आहे, इन जो जेको उत्सव आहे, हिन में ई वे थो કે इन દિવસે એર શો જો આયોજન કરે में અચે થો, જંહિંમેં વાયુસેના जा વિવિધ વિમાન અને હેલિકોપ્ટર્સ જેકો આહિનિ સે એર શો કરીએ તા. એરફોર્સ जी સર્જનાત્મકતા અને અલગ અલગ મિશન जी ઝુંબેશ जी શક્તિ જો પ્રદર્શન કરાય में અચે થો. એન સાથે સાથે સન્માન સમારોહ પણ કરે में અચેન તા, જંહિંમેં આગળ જે સમય में જેકો વિવિધ શહીદ થયેલા અને જે પણ વિશિષ્ટ યોગદાન ॾिના આહિનિ અहिड़े વાયુસેના અધિકારીએ જો સન્માન કરે में અચે થો. અલગ અલગ એરફોર્સ સ્ટેશન તે એની जा जेको રસ્તા આહિનિ સે બંધ કરી અને એની जी કામગીરી જો દેખાવ કરે में અચે થો કે ભાઈ એ લોકો કોરો કમ કરીએ તા. વર્તમાન પા પરિસ્થિતિ નેરો તો IAF સતત આધુનિક અને વૈજ્ઞાનિક રીતે ટેકનોલોજી, ફાઇટર પ્લેન, ડ્રોન, અલગ અલગ સંચાર સાધનો, રડાર સિસ્ટમ તે કમ કરી રહી હૈ. ભારતીય વાયુસેના સક્ષમ, સશક્ત અને આત્મનિર્ભર બની રહી હૈ. પાણ ચઈ સઘો કે આત્મનિર્ભરતા એટલે કે પંઢજા અને પંઢજી જ ટેકનોલોજી પા પંઢ જ પાંજી રક્ષા લાય ઉપયોગ કરિયું તા. એની જો ઈ દિવસ જો વિશિષ્ટ સ્થાન એટલે લાય પણ આહે કે પા ઈ દિવસ જો ગર્વપૂર્વક ગર્વ જે અનુભવ લાય કરીને ઉજવીયું. हिन में માત્ર વાયુસેના जी પ્રશંસા નાય કરે જી અથવા त પાંખે ખાલી એની જે કમ કે ખાલી નાય વધાયજો, પણ એની जी જેકો દેશ લાય કરીને જેકો પણ ભાવના આહે ઉ ભાવના કે પણ સમજે જી જરૂર આહે. અને એટલે લાય જ ઈ દિવસ ખાલી એની કે નાય ઉજવેજો, ખાલી વાયુસેના લાય કરીને ઈ દિવસ જી ઉજવણી નાય, પણ ખરેખર પાં લાય કરીને આય કે ઈ લોકો દેશ જી સેવા લાય કરીને એટલો મળે કરતા વે त પાં એની લાય કુરો કરી સકો. ખરેખર ઈ દિવસ જી ઉજવણી જોકો આય, ઈ દિવસ જી ઉજવણી દરેક યુવાન લાય કરીને હિકડી પ્રેરણા આય અને ઈ કોઈ પણ ક્ષેત્ર में વે પણ કઈ રીતે ઉ ક્ષેત્રથી દેશભક્તિ અથવા દેશ લાય ખાસો કમ કરી શકે ઈ વિચારે જો આય. પાંકે પાંજી દેશ જી સેના તે અતૂટ વિશ્વાસ વતાયણું આય त પાંકે સેવા ભાવ અને આદર જી લાગણી ઊભી કરણી ખપતી. 8 ઓક્ટોબર વાયુસેના જો દિવસ આય. હી દિવસ ભારત લાય કરીને વિશેષ મહત્વ જો એન લાય આય કે હિંડી ભારત દેશ જી અંદર એકડી અલગ જ દેશભક્તિ, બહાદુરી અને જે રીતે ઈ લોકો દેશ में રક્ષા જો માહોલ ઊભો કહીએ તા, ઈ લાગણી કે વધાય જો એકડો દિવસ આય. પાંકે મણી કે ખબર આય કે હેવર જો ઓપરેશન સિંદૂર જડે થયો વો તદે પાંજા જે ફાઇટર પ્લેન્સ આહિન એ લગભગ દુશ્મન દેશ જી અંદર 300 કિલોમીટર સુધી વની અને એની જા જે ટાર્ગેટ્સ હુઆ એનકે એ લોકો નષ્ટ કયા હુઆ. એને પુઠિયા IAF જા વડા Air Chief Marshal AP Singh ઈ પણ ચયા હુઆ કે ઓપરેશન સિંદૂર વખતે જે ઉડાથી ફાઇટર જેટ્સ અને જે પણ મિલિટરી એરક્રાફ્ટ હુઆ દુશ્મન દેશ જા, ઉ શોટ ડાઉન કરે में આયા હુઆ. હાણે યુદ્ધ તંત્ર અને તકનીકી ક્ષમતા જેકો આય પાંજે દેશ જી અંદર, ઉ त પાંકે મણી કે ખબર આય કે પા મળે હેવર જો ઓપરેશન સિંદૂર જી અંદર ઈ મળે વસ્તુ જો પા વિશેષ અનુભવ કયા. પણ પાંજે દેશ જી અંદર જી પહેલે ચે में આયો આય, ઈ માત્ર IAF જો ઉદ્દેશ્ય યુદ્ધ લાય જ નાય, ટેકનોલોજીકલ અને આત્મનિર્ભરતા એન તે પણ એટલો જ ધ્યાન દને में અચે તો. સાથે સાથે જદરે કોઈ પણ એડી કુદરતી આફત અચે તી તદે એરફોર્સ ઉ આફત में જોકો પણ કમ વે તો ઉ કમ में એની જે વિશેષ યોગદાન અવશ્ય રહ્યો આય.
त હલો કરિયું ગાલ जी अंदर અજ પાં ગાલ કરિયું તા 8 ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ जी ઉજવણી जी. ही त પાં નેરો त અहिड़ा મड़े દિવસ કોઈ हिकिड़े डिपार्टमेंट लाइ न आहिनि। પાં મણી કે इन में थी વિશેષ પ્રેરણા ગની અને કहिड़ी રીતે પાં દેશ जी अंदर, સમાજ जी अंदर पंहिंजो યોગદાન ॾेई સઘો, इन લાइ કરીને વેન તા. જॾહિં જॾહિં પાં Akashvani जे Bhuj કેન્દ્ર તાનું હલો કરિયું ગાલ जी अंदर ई મંચ તાનું મલો તા, તॾહિં પાં અવારનવાર અલગ અલગ ॻાલ્હિयूं કરો તા. આંકે યાદ કરાઈ ॾિયાં કે ઓપરેશન સિંદૂર જॾહિં હલ્યો હુઓ તॾહિં इन जो हिकिड़ो रिपोर्ट आयो हुओ. ई रिपोर्ट जी अंदर जेतिरा पण साइबर क्राइम अथवा त जेतिरा पण साइबर હુમલા થયા હુઆ पंहिंजे દેશ जी अंदर, ધ્યાન રખે જहिड़ी ज़रूर हुई, से પાં ગાલ એડાથી કર્યા હુઆસીં. અहिड़ी न અहिड़ी રીતે પાં અલગ અલગ ગાલ એડાથી કરતા હોતા. त અજ જॾહિં પાં વાયુસેના દિવસ जी ઉજવણી जी ગાલ કરિયું તા, તॾહિં हेॾाथी સુણદલ મણી શ્રોતાએ લાइ કરીને हिकिड़ी વિનંતી आहे જીગર જોબનપુત્રા जी કે પાં ई મड़े જેટલી પણ સેનાઓ આહિनि, पंहिंजे દેશ जी जेको સેનાઓ આહિनि, हिन लाइ કરીને પાં એટલો કરી સઘો કે એની जी जेको દેશભક્તિ जी ભાવના आहे, जेको બલિદાન जी ભાવના आहे, હू ભાવના કે પાં વધાઈ ગનો. ઉ ભાવના લાइ કરીને પાં हिकिड़ो વિશિષ્ટ માનદાયક અને એની કે કॾહિં અहिड़ો ન લॻે કે દેશ जी રક્ષા जी જવાબદારી ખાલી અસાંજી आहे, અहिड़ો વાતાવરણ ઊભો કयूं त જ ખરેખર વાયુસેના દિવસ जी ઉજવણી સે સફળ થઈ સઘે. પાં એર શો त નેરે લાइ વઞો જ તા અને પાં કદાચ ટીવી में, મોબાઈલ में એની જા એર શો નેરો તા અને પાંકે ખૂબ મજા પણ અચે તી, પણ ખરેખર એની જે જીવન में જેકો દેશભક્તિ, દેશ લાइ રક્ષા લાइ કરીને જેકો ભાવના आहे, ઉ ભાવના જો વાતાવરણ, ઉ ભાવના जी કદર પાં વર્તન સે ॾસાणियो, વર્તન સે એની કે પાં અहिड़ો વાતાવરણ ઊભો કરીને ॾિયો કે જॾહિં એની કે અहिड़ો લॻે કે ભારત દેશ જો પ્રત્યેક યુવાન, પ્રત્યેક ભારતીય સે દેશ जी સેવા લાइ કરીને, દેશ जी રક્ષા લાइ કરીને અસાં સાથે ઊભો आहे, त જ ખરેખર ई મड़े દિવસ જેકો आहे, इन जी ઉજવણી જેકો आहे સે સફળ થીએ. त અજ ही ગાલ પાં કર્યાસીં વાયુસેના દિવસ 8 ઓક્ટોબર જે 1932 में સ્થાપના થઈ હુઈ, હિન લાइ કરીને 8 ઓક્ટોબર 1932 થી ई દિવસ जी ઉજવણી કરે में અચે તી. त હી હિકડી નવી ગાલ પાણ આજ કર્યાસીં. અहिड़ी ज રીતે વળી પાછા હલો કરિયું ગાલ જે કાર્યક્રમ में નવી વિષય વસ્તુ સાથે મળદાસીં. त ॾियो રજા. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાય આયો आहे. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે Bhuj કેન્દ્ર તા કરે में આયો.